સુંદરતા માટે કોસ્મેટિક આઈટમ વાપરતી મહિલાઓ સાવધાન! ગમે તેટલા રૂપિયા આપો પણ તમને મળી શકે છે બનાવટી ઉત્પાદનો. સુરતના પુણાગામ ખાતે કોસ્મેટિકની બનાવટી ફેક્ટરી ઝડપાઈ. 23.70 લાખનો બનાવટી કોસ્મેટિકનો મુદ્દામાલ ઝડપાયો. અન્ય ઉત્પાદકોના નામે બનાવાતું હતું કોસ્મેટિક અને અન્ય ઉત્પાદકોના લેબલ પણ ખોટી રીતે લગાવવામાં આવતા હતા. એમેઝોન, ફ્લિપકાર્ટ પર થતું હતું મોટી માત્રામાં વેચાણ. આવી કોસ્મેટિક પ્રોડક્ટ હણી લેશે તમારી સુંદરતા. કોઈ પણ લાયસન્સ કે મંજૂરી વિના ધમધમતી હતી આ ફેક્ટરી. વધુ વિગતો મેળવીએ સંવાદદાતા નિકુંજ જાની પાસેથી. નિકુંજ, સુંદરતા માટે કોસ્મેટિક આઈટમ મહિલાઓ વાપરતી હોય છે, પરંતુ તેની નકલી બનાવટી ઉત્પાદન કરીને ક્યાંક વેચવામાં આવતું હોવાનું સમગ્ર સામે આવ્યું. આ સમગ્ર મામલો શું?
ભાવિકા, સુંદરતા વધારવા માટે વપરાતા કોસ્મેટિક કદાચ સુંદરતા ઘટાડી શકે તે પ્રકારનો આ ચોંકાવનારો કિસ્સો અને ચોંકાવનારી રેડ છે ફૂડ એન્ડ ડ્રગ્સ ડિપાર્ટમેન્ટની. સુરતના પુણા ગામ ખાતે કોસ્મેટિક બનાવતી નકલી ફેક્ટરી જે છે તે ઝડપાઈ છે અને લગભગ 23 લાખ રૂપિયાનો બનાવટી કોસ્મેટિક મુદ્દામાલ જે છે તે પણ જપ્ત કરવામાં આવ્યો છે. જે બ્રાન્ડના આધારે આપણે કોસ્મેટિક આઇટમોની ખરીદી કરીએ છીએ તે બ્રાન્ડના ભળતા નામો સાથેની આ કોસ્મેટિક આઇટમ બનાવવામાં આવતી હતી અને એમેઝોન, ફ્લિપકાર્ટ જેવા ઓનલાઈન પ્લેટફોર્મમાં આ કોસ્મેટિક આઇટમો જે છે તેનું વેચાણ કરવામાં આવતું હતું. ફૂડ એન્ડ ડ્રગ્સ ડિપાર્ટમેન્ટ તરફથી આ ફેક્ટરી પર દરોડા પાડવામાં આવ્યા છે અને ત્યાંથી જે કોસ્મેટિક આઇટમોનો મુદ્દામાલ જે છે તે પણ જપ્ત કરવામાં આવ્યો છે અને આ ફેક્ટરી સાથે જોડાયેલા જે લોકો છે તેની સામે પણ પગલાં જે છે તે ભરવામાં આવ્યા છે.
જી, ધન્યવાદ નિકુંજ જાણકારી બદલ.